ભારતીય જનતા પાર્ટીનું Sabarkantha લોકસભા ક્ષેત્રનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રદેશ મહામંત્રી રજની પટેલ, લોકસભાના ક્લસ્ટર તથા કિસાન મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી બાબુભાઈ જેબલિયા, લોકસભાના પ્રભારી દુષ્યંત પંડ્યાના હસ્તે કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણી યોજાનાર છે ત્યારે પ્રદેશ મહામંત્રી રજની પટેલને સીજે ચાવડાનું નામ Sabarkanthaમાં સંભળાઈ રહ્યું છે તે વિશે પૂછતા તેમણે કહ્યું હતું કે પાર્ટી જે ઉમેદવાર નક્કી કરે તે માન્ય રહેશે. અત્યારે કોણ ચૂંટણી લડશે એ કહેવું વહેલું છે, જે પાર્ટી નિર્ણય કરશે તે માન્ય રહેશે.
કાર્યાલયોના ઓપનિંગની સાથે આજે Sabarkantha લોકસભા સીટના અહીંના કાર્યાલયનું પણ ઓપનિંગ એ અમે કરવાના છીએ. હમણાં થોડીક જ સમયમાં માન્ય નડ્ડા સાહેબનું, માન્ય પાટીલ સાહેબનું, માન્ય મુખ્યમંત્રીશ્રીનું માર્ગદર્શન અમને પ્રાપ્ત થશે અને એના પછી આ લોકસભાનું કાર્યાલય ખુલ્લું મૂકીને આવનારી ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી આ કાર્યાલયના માધ્યમથી આગામી ચૂંટણી ખૂબ સારી રીતે જીતવા માટે કાર્યકર્તાઓ સંકલ્પિત થઈને કામ કરે એ પ્રકારની વ્યવસ્થાઓ અહીંથી. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા કામ કરતાં કરતાં આગળ વધતા હોય છે અને ચૂંટણીની વ્યવસ્થાઓમાં કોણ ચૂંટણી લડશે એની એક ચોક્કસ ચયનની પદ્ધતિ છે. આ પદ્ધતિ પ્રમાણે અમારી રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ જે કોઈ ઉમેદવારનું નામ જાહેર કરશે એના માટે સૌ કાર્યકર્તાઓ કામ કરશે. એટલે અત્યારે કોઈ કોણ ચૂંટણી લડશે એવું કહેવું એ ખૂબ વહેલું છે. એ ભારતીય જનતા પાર્ટીનું અમારું જે પાર્લામેન્ટરી બોર્ડ છે.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ આગામી સમયમાં યોજાનાર લોકસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે Gujaratની 26 બેઠકો